જાહેરમાં હાથ જોડી માફી માંગતા નજરે પડ્યા. પોલીસે આરોપીઓને કાયદાનો પાઠ ભણાવતા આરોપીઓ લંગડાતી ચાલથી ચાલતા કેમેરામાં કેદ થયા હતા. મહત્વનું છે કે તાજેતરમાં બુટલેગર દ્વારા કાગડાપીઠ વિસ્તારમાં યુવકને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. ઘટનાના પગલે મૃતકના પરિચિત લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. સમગ્ર ઘટનાથી લોકોમાં પોલીસની કામગીરી સામે જનાક્રોશ પણ હતો અને બનાવ બાદ એક પીઆઈને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. મહત્વનું છે કે બુટલેગરોએ અદાવતમાં હત્યા કરી છે તેવો આરોપ લાગ્યો છે.
Police station.
તાત્કાલિક એક આરોપીને ધરપકડ કરવામાં આવેલી હતી. તે ઉપરાંત અન્ય બે આરોપીની ધરપકડ પણ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ સિટી દ્વારા કરવામાં આવેલી. જે અનુસંધાને ત્રણેય આરોપીઓને સાથે રાખીને જે તે સમયે જે ઘટના થઈ હતી તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કાગડાપીઠ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલું. આજે ત્રણેય આરોપી છે તેમાંના બે આરોપી જિગ્નેશ શર્મા અને વિશાલ ચુનારા, બંને વ્યક્તિઓનો ગુનાહિત ઇતિહાસ ભૂતકાળનો પણ જણાઈ આવેલ છે અને પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે તેઓની જે જૂની અદાવત હતી જે મરણ જનાર સાથેની, તે અદાવતના આધારે આ મૃત્યુ એમણે જે આ ખૂનની કોશિશ કરીને ખૂન કરેલ છે.
પોલીસ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
હવે કરશો આવું, કરશો આવું કદી?
પોલીસ બાપ છે, બીજું કોઈ નથી.
હે?
ના ના સાહેબ.
ટણી ઉતરી ગઈ ભાઈ તારી?
ના ના સાહેબ. પોલીસ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
હે?
એક જ બાપ છે, પોલીસ બાપ.
નથી તમને આ બાપ છે? પહેલા ખબર નથી તમને?
પોલીસ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
પણ હવે ખબર પડી તમને બધી આવી?
હા.
એમને છોકરાની હત્યા કરતા ત્યારે પોલીસનો ડર નતો?
પહેલા ક્યાં ગયેલો ડર? હે, પહેલા શેની ટણી હતી આટલી બધી?
પોલીસનો ડર નતો તમને?
પોલીસનો બહુ જ ડર છે, ખાલી પોલીસ જ બાપ છે, બીજું કોઈ બાપ નથી. પોલીસ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
હવે કરશો આવું, કરશો આવું કદી?
પોલીસ બાપ છે, બીજું કોઈ નથી.
હે?
ના ના સાહેબ.
ટણી ઉતરી ગઈ ભાઈ તારી?
ના ના સાહેબ. પોલીસ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
હે?
એક જ બાપ છે, પોલીસ બાપ.
નથી તમને આ બાપ છે? પહેલા ખબર નથી તમને?
પોલીસ બાપ છે, બીજું કોઈ બાપ નથી.
પણ હવે ખબર પડી તમને બધી આવી?
હા.
એમને છોકરાની હત્યા કરતા ત્યારે પોલીસનો ડર નતો?
પહેલા ક્યાં ગયેલો ડર? હે, પહેલા શેની ટણી હતી આટલી બધી?
પોલીસનો ડર નતો તમને? જાહેરમાં એક હત્યા કરી.
પોલીસનો બહુ જ ડર છે, ખાલી પોલીસ જ બાપ છે, બીજું કોઈ બાપ નથી.